I know it's bad, but I can't help myself. When I feel sad, I escape from myself.
Hello friends, મારી મનપસંદ રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે દિવાળી સ્પેશિયલ મઠિયા લઈને આવી છું હું, તે બનાવવાનું શરૂ કરીશું. અને જો હા, તમે મારી ચેનલમાં નવા હોવ તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જો એના માટે આપણે એક પાણી ગરમ કરી લઈશું. એક તપેલી લઈ અને એમાં અડધો કપ જેટલું પાણી લઈશું આપણે. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને આપણે પાપડ ખાર નાખીશું અને બે ચમચી જેટલી આપણે ખાંડ નાખી દઈશું અને આપણે તીખી લાલ મરચી આવે છે એ વાટીને નાખીશું અને એક ચમચી જેટલું આપણે ઘી નાખી દઈશું અને બધું બરાબર મિક્સ કરી અને ગરમ થવા દઈશું. આપણું પાણી ગરમ થઈ ગયું છે. હવે બંધ કરીને નીચે ઉતારી અને એને એકદમ સરસ ઠંડુ થવા દઈશું આપણે, પછી લોટ બાંધીશું. આપણે લોટ બાંધવા માટે એક વાસણ લઈ લઈશું. એમાં આપણે એક કપ જેટલો મઠનો લોટ લઈશું અને એક ચોથાઈ ભાગ જેટલો આપણે અડદનો લોટ લેવાનો છે. બંને લોટ લઈ અને આપણે ચાળી લઈશું. બજારમાં તૈયાર મિક્સ લોટ પણ મળે છે અને આપણે અલગ અલગ પણ લઈને બનાવી શકીએ છીએ. જો સરસ આપણો લોટ ચડાઈ ગયો છે. હવે આપણે એમાં મસાલો કરીશું. એમાં આપણે અજમો લઈ લઈશું અને એને હથેળીમાંથી મસળી અને પછી અંદર નાખી દઈશું અને એક ચમચી જેટલું આપણે તેલ નાખીશું. અને બીજો બધો મસાલો આપણે જે પાણી ઉકાળ્યું હતું એમાં કર્યો હતો, તો એ પાણી પણ ઠંડુ થઈ ગયું છે. આ બધું મિક્સ કરી અને એ પાણીથી આપણે સરસ એવો લોટ બાંધી દઈશું. થોડું થોડું કરીને આપણે લોટ બાંધી નાખીશું પાણી અને લોટ બાંધતા રહીશું. જો આપણે લોટ બાંધતા બાંધતા હાથમાં ચોંટી જાય તો આપણે આવી રીતે ચમચીની મદદથી ઉખાડી લેવાનો છે. લોટ ખૂબ ચીકણો હોય છે એટલે આપણે ચોંટી જાય છે. આપણો લોટ બંધાઈ ગયો છે લગભગ. આવી રીતે આમ ઉખાડીને પછી આપણે આવી રીતે બાંધી લેવાનો. જો આપણો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે એમાં એક ચમચી જેટલું તેલ ઉપરથી નાખી દઈશું અને એને બરાબર ચીકણો કરી અને આપણે દસ મિનિટ સુધી ઢાંકીને રહેવા દઈશું. આપણે રેસ્ટ આપીશું આપણે લોટને અને પછી એના મઠિયા બનાવીશું. જો આપણે દસ મિનિટ થઈ ગઈ છે અને આપણો લોટ સરસ પલળી ગયો છે. હવે એને આપણે પ્લેટફોર્મ પ્લેટફોર્મ ઉપર સાફ કરી લઈશું અને એને થોડો દસ મિનિટ જેવું આપણે એને ટીપી લઈશું.
જો આ રીતે આપણે સરસ રીતે લોટ આપણે ટીપી દઈશું. આપણો લોટ થોડો કાઠો છે અને જો આપણે આ કિનારીઓ છે ને થોડી ફાટી જાય છે આપણે ટીપીએ છીએ એમ, તો એકદમ સ્મૂથ થઈ જવી જોઈએ અને નરમ લોટ થઈ જવો જોઈએ. એટલે આ રીતે આપણે એને દસ મિનિટ જેવું આપણે ટીપી લઈશું અને સ્મૂથ કરી લઈશું. જો સરસ મજાનો આપણો લોટ ટીપાઈ ગયો છે. તમે જેટલો લોટ સરસ ટીપશો એટલા આપણા મઠિયા વણવામાં ઈઝી રહેશે તમને. તો ચાલો હવે આ પ્રોસેસ પૂરી થઈ ગઈ છે આપણી. અને હવે એને બીજી રીતે બીજી હાથમાં લઈને પછી એને આવી રીતે જુઓ આમ આમ લાંબો કરીને થોડું એકાદ બે મિનિટ માટે આ પ્રોસેસ કરવાની છે તમારે. આ પ્રોસેસ કરવાથી તરત જ લોટનો કલર પણ બદલાઈ જશે, પહેલાં કરતાં થોડો વ્હાઈટ કલર જેવું લાગશે આપણને. આપણે આ એક બે મિનિટ માટે આ પ્રોસેસ કરીશું. જો આ પ્રોસેસ પૂરી થઈ ગઈ છે આપણી. હવે આને લોટને આપણે થોડો તેલવાળો હાથ કરી અને પછી એક રોલ વાળી લઈશું આપણે. જો આ રીતે આપણે સરસ રોલ વાળી લઈશું અને હવે એને કટ કરી લઈશું. પૂરી જેવા ગુલ્લા બનાવી લઈશું આપણે. જો આપણા ગુલ્લા થઈ ગયા છે, હવે એને એક આપણે વાસણમાં લઈ લઈશું અને પછી આપણે એમાં તેલ નાખી દઈશું થોડું અને થોડો આપણે એના ઉપર લોટ ભભરાવી દઈશું એટલે એકબીજાથી ચોટે નહીં અને આપણે બરાબર હલાવી લઈશું. અને હવે આપણે એક ગુલ્લું લઈ અને આવી રીતે કરી લઈશું અને પછી એનું મઠિયું વણી લઈશું અને ઢાંકીને રવા દઈશું આ રીતે, એટલે એ સુકાઈ ના જાય. હવે આપણે એક પાટલી લઈ લઈશું, એના ઉપર આપણે ગુલ્લું મૂકી દઈશું અને સરસ રીતે આપણે વણી લઈશું. આ વણવા માટે આમ આવી રીતે ફેરવવાનું નથી, આપણે આપણે આ આરણી છે એ ફેરવીશું આપણે અને સરસ પાતળું વણી લઈશું. જો સરસ આપણું મઠિયું વણીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને એક બાજુથી ઉખાડી અને વેલણના મદદથી જ આવી રીતે ઉખાડી લઈશું. આવી રીતે બધા જ મઠિયા આપણે વણી લઈશું. જો આપણા મઠિયા વણાઈ ગયા છે, જો આપણા મઠિયા થઈ ગયા છે અને સુકાઈ ગયા છે થોડા, તો આપણે આવી રીતે એને ભેગા કરી લઈશું. વધારે પડતા સુકાવા દેવાના નથી.
અને આવી રીતે ભેગા કરી અને લઈ લઈશું. અને આને આપણે આવી રીતે ભેગા કરી અને ફ્રીજમાં પણ આપણે સ્ટોર કરી શકીએ છીએ અને જ્યારે આપણે ખાવા હોય ત્યારે આપણે તળી શકીએ છીએ. તો ચાલો આપણે થોડા આ બધા સુકાઈ જાય પછી આપણે એને તળી લઈશું. જો ફ્રેન્ડ્સ, આપણા મઠિયા સરસ થઈ ગયા છે તૈયાર, એને લઈ લીધા છે આપણે. અને એક કાણાવાળી આપણે વાટકું લીધો છે અને નીચે પણ એક વાસણ મૂક્યું છે. આપણે મઠિયા તળી અને પછી આમાં મૂકીશું એટલે એમાં જે તેલ હોય એ નીચે આવી જશે. તો ચાલો આપણે તળી લઈએ. તેલ ગરમ થઈ ગયું છે. જો આપણું સરસ મઠિયું તળાઈ ગયું છે. આપણે ત્રીસ સેકન્ડમાં જ આપણું મઠિયું તળાઈ જાય છે. આવી રીતે આપણે બધા જ મઠિયા તળી લઈશું. જો કેવા સરસ થઈ ગયા છે. તમે પણ આ દિવાળીમાં બનાવો, સરસ બને છે અને બની પણ જાય છે ફટાફટ.
Music is the reason why I stay.
જો ફ્રેન્ડ્સ, આપણા સરસ મજાના મઠિયા તળાઈ ગયા છે. મઠિયા તળીએ એટલે આપણે જ્યારે એને તળીને ઉતારીએ ત્યારે ઢીલું લાગે મઠિયું, પણ જ્યારે ઠંડુ થઈ જાય ત્યારે એ કડક થઈ જાય છે. જો બધા જ મઠિયા આપણે સરસ રીતે તળી લીધા છે. હવે આપણે એને સર્વ કરી લઈશું. જો ફ્રેન્ડ, આપણા સરસ મજાના મઠિયા બનીને તૈયાર થઈ ગયા છે અને આ દિવાળીમાં તમે પણ આવા સરસ મજાના મઠિયા બનાવો. જો કેવા સરસ મજાના ક્રન્ચી થયા છે. અને તમે આવા જ અવનવા વાનગીના વીડિયો જોવા હોય તો મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.